સુરત શહેરના વરાછા વિસ્તારમાંથી લગ્નના બહાને ઠગાઈ કરનારા એક લૂંટેરી દુલ્હનનો કેસ ચર્ચાનો વિષય બન્યો છે. હાલમાં વરાછા પોલીસે વડોદરા જઈને આરોપીની પાલક માતાની ધરપકડ કરી છે.
સુરત શહેરના વરાછા વિસ્તારમાંથી લગ્નના બહાને ઠગાઈ કરનાર એક લૂંટેરી દુલ્હનનો કેસ ચર્ચામાં વિષય બન્યો છે. હાલમાં વરાછા પોલીસે વડોદરા જઈને આરોપીની પાલક માતાની ધરપકડ કરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતના વરાછાના એક યુવકે આ મહિલા સાથે લગ્ન કર્યા હતા. લગ્ન બાદ તેણીએ પરિવાર પાસેથી રૂપિયા બે પોઈન્ટ એકવીસ લાખ લીધા હતા. ત્યારબાદ માન્યતા પૂરી કરવા જેવી બહાનાથી બાજી મારીને ઘરની બહાર નીકળી ગઈ હતી અને ફરી પાછી આવી ન હતી. યુવકે અનેક વખત ફોન કર્યો, તેણીને પરત લાવવા પ્રયત્નો પણ કર્યા, પરંતુ સફળતા ન મળતા તે તણાવમાં આવી ગયો હતો. તણાવમાં યુવકને હાર્ટ એટેક આવતા તેનું મોત થયું હતું. આ અંગે મૃતક યુવકના ભાઈએ ચાર વ્યક્તિઓ સામે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં દુલ્હન સહિત તેમની પાલક માતા સામે પણ ગુનો નોંધાવ્યો હતો. પોલીસ તપાસ દરમિયાન સામે આવ્યું હતું કે યુવતીની પાલક માતા સીમા પટેલ અગાઉ પણ આવા કિસ્સામાં ઝડપાઈ ચૂકી છે. હાલ પોલીસે વડોદરાથી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.